મારું નામ લાલજીભાઈ પોપટભાઈ નારિયા. હું કાલાવડ મીઠીવીડી ખાતે રહું છું. આજે 14 વર્ષ ત્યાં હું આ જગ્યાએ મકાન મેં ઊભો, તૈયાર મકાન મેં ખરીદી અને હું રહું છું 14 વર્ષ ત્યાં, બરાબર છે. તો મારી પાછળ એક ગોગનભાઈ કરીને કથિરિયા જે છે, એને સોસાયટી પાડે છે એના બિનખેતી કરીને. એ લોકોને અહીંથી જબરજસ્તી રસ્તો કાઢવો, જે એના સર્વે નંબરનો રસ્તો અહીંયા હતો નહીં, પણ છતાં લોકોને અહીંયાથી રસ્તો કાઢવો હતો. તો મારી બાજુમાં રમેશભાઈ અજુડિયાનું મકાન હતું, આ બાજુ અરવિંદભાઈ ભૂતનું મકાન હતું અને અરવિંદભાઈ ભૂત પાસેથી જ મેં અડધો પ્લોટ લીધેલો છે, બરાબર, 125 નંબરનો. એટલે રમેશભાઈનું મકાન એને 8 લાખ રૂપિયામાં લઈ અને પાડી નાખ્યું. મારી પાછળ પાછો એક મારવાડીનું મકાન હતું, એક બ્રાહ્મણનું મકાન હતું. એ લોકોને પૈસા દઈ અને પાડી નાખ્યા. મારવાડીને કંઈક 12, 12.5 લાખ રૂપિયા આપી અને એ મકાન લઈને બધું પાડી નાખ્યું. એટલે સરકારી જમીન લે વેચ કરી અને એને મકાન પાડી અને એને રોડ જબરજસ્તી બનાવ્યો. પછી મારી માથે એને મેં મકાન આપવાની ના પાડી તો મારી માથે એને દબાણનો કેસ કર્યો છે, જે એને પોતે 4-5 વીઘા જેટલું દબાણ કર્યું છે ખરાબાનું. એના આપણે એના ખેતર હારે ભેળવી દીધું છે, ફરતી દિવાલ કરી લીધેલી છે, પુલ બનાવ્યો છે હોંકડા માથે અને અહીંયા કે પાકો એ આરસીસી રોડ બનાવ્યો. તો એની મેં અરજી કરેલી મામલતદારમાં આજે 4 મહિના પહેલા, પણ એ લોકોએ કોઈ મને જવાબ આપ્યો નહીં અને મારી માથે સીધી જ એક્શન ચાલુ કરી દીધી છે. મેં દર વખતે એને વિનંતી કરી કે ભાઈ, ગરીબ માણસ છો અને તમે મારું મકાન ન પાડો, પણ છતાં એ લોકો આજે જબરજસ્તીથી મકાન પાડવા આવ્યા છે, બરાબર છે. હવે મને એને રૂપિયાની ઓફર કરી હતી કે તમારા 12 ફૂટ સળંગ મકાન મને આપી દો તો હું તમને 8 લાખ રૂપિયા આપું અને 9 લાખ રૂપિયા આપું. એ સિવાય મને કંઈ આપ્યું નહોતું એને. એટલે મેં એવું કીધું હતું કે ભાઈ, મેં રહેવા માટે બનાવ્યું છે અને તમારે અહીંયા 28 ફૂટનો રસ્તો પડખે થઈ જાય છે, તો પછી મને મારી રીતે રહેવા દો. તો એ કે કે નહીં તો હું તારી માથે અરજી કરીને ધમકી આપી અને સીધી એને અરજી કરી દીધી. એ કે તને પૈસા આપવાના છે એટલા હું ઉપર ખવડાવી દઈશ, બાકી તારું મકાન પડાવીને રહીશ. તો આજે એને મકાન પડાવી નાખ્યું છે મારું મકાન.
તંત્ર દ્વારા તમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
તંત્ર દ્વારા મને દર વખતે નોટિસો આપ્યા જ રાખતા હતા કે 2 દિવસે ને 3 દિવસે હવે અમે પાડી નાખશું. ગઈ 29 તારીખે મને નોટિસ આપી હતી કે 31 તારીખે 3 વાગે તમને પાડી નાખવામાં, તમારું મકાન પાડી નાખશે. પછી એ લોકો ન પાડ્યું અને કાલે મને બપોરે 1:30 વાગે નોટિસ આપી. ગઈકાલે મને 24 તારીખે 1:30 વાગે નોટિસ આપી કે ભાઈ, કાલે તમારું 4 વાગે મકાન પાડી નાખવામાં આવશે. એટલે હું એકલો માણસ, હું બીજે દોડી દોડીને કઈ જગ્યાએ દોડી શકું? આમાં મને કઈ દઈશ પડી નહીં, બરાબર છે. તો મેં એને કીધું ભાઈ તમારે, છતાં મેં એને અરજી કરી પ્રાંતમાંથી, મારે અપીલ ચાલુ હતી, એની મેં વાત કરી કે ભાઈ, મારી પ્રાંતમાં અપીલ ચાલુ છે, પણ છતાં એ લોકો માન્યા નહીં. પછી પ્રાંતમાંથી અપીલ મારી નીકળી ગઈ હતી, તો એને મને એની કોપી એને હતી, તો એમાં નીચે લખેલું હતું કે ભાઈ, કલેક્ટરને તમે 60 દિવસની અંદર આની અરજી કરી શકો છો. એટલે મેં એ પણ એમને કીધું કે ભાઈ, 60 દિવસની અરજી કરવાનું આમાં લખ્યું છે. તો મને કે મામલતદારે એવું કીધું કે અમારે કોઈને કોઈને પૂછવાનું આવે નહીં, કે અમારે કોઈની પરમિશન લેવાની આવે નહીં, અમે નક્કી કર્યું કે પાડી નાખવું એટલે પાડી જ નાખવું. આ ભાજપની સરકાર.
બરાબર છે, એવું મને વાત કરી. એટલે હવે મારે તો ભાઈ જાવું તો હું ક્યાં જાઉં? હું તો નાનો માણસ છું, બરાબર છે. હવે મારે કોને સાથ સહકાર લેવો, મને કઈ દઈશ પડતી નથી. આજે હું નિરાધાર થઈ ગયો છું, રોડ ઉપર આવી ગયો છું. આજે મેં મારો સામાન છે એ બીજે જગ્યાએ નાખ્યો છે તો એનું 5,000 ભાડું છે. અત્યારે હું 8 મહિના ત્યાં બેકાર રખડું છું. આજે મારી 65 વર્ષની ઉંમર છે, મજૂરી કરીને મેં આ મકાન બનાવ્યું હતું, બરાબર છે. તો હવે મજૂરી હું કરી શકું એમ નથી. ખેત મજૂરીમાં હું અત્યારે હાલું હાલું ન હોય. 65 વર્ષની ઉંમર થઈ ગઈ મારી, મારાથી એટલું કામ થતું નથી. તો હવે મારે જવું તો ક્યાં જવું? આ સરકાર એક બાજુ એમ કહે છે કે નાના માણસોને, ગરીબ માણસોને આવાસ આપો, અને એક બાજુથી આ બધાના મકાન પાડી નાખે છે. તો આ સરકાર શું કરવા માગે છે એ જ મને તો સમજાતું નથી.
સરકાર પાસે આપની શું અપેક્ષા છે?
સરકાર પાસે મારી એક જ અપેક્ષા છે કે ગમે તેમ કરો પણ મારું આ મકાન બચાવો, બરાબર છે, અથવા તો મને આનો ન્યાય અપાવો કે જબરજસ્તી આ લોકોએ મારી માથે આવી રીતનું કરી અને મને આજે 8 મહિનાથી એ લોકો મને હેરાન કરે છે. માનસિક રીતે મને બહુ હેરાન કર્યો છે. એક પછી એક નોટિસો આપી અને મને ત્યાં મામલતદાર ઓફિસમાં બોલાવી કલાકો કલાકો બેસાડી અને આવું બધું એને કર્યું છે, બરાબર છે. તો મને આમાં મને ન્યાય આપવો જોઈએ, આવું મારી વિનંતી છે. આજે હું અહીંયા ક્યાં આવ્યો, મને ફોન આવ્યો, આપણે પથુભા ગઢવી છે, તલાટી મંત્રી છે કાલાવડના, સિટી તલાટી મંત્રી, તો એમનો મને ફોન આવ્યો કે તમારું મકાન પાડવા માટે અમે આવ્યા છે 4, 4:30, 5 વાગે. જે 4 વાગ્યાનો ટાઈમ લખ્યો તો એ 5:30 વાગ્યા ટુકડા એ લોકો આવ્યા. એટલે હું આવ્યો, આવીને મેં એને કીધું કે ભાઈ, મેં તમને એનો જવાબ આપ્યો છે, 60 દિવસની મને મુદત આપવામાં આવેલી છે. તો એને એક જ વસ્તુ કીધી કે નહીં, એ તો પાડી નાખશું જ અમે. તો મેડમ હતા જે તલાટીમાં આપણે મામલતદાર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કહેવાય ને, એ તન્વીબેન, એમની અટક તો હું ભૂલી ગયો, તન્વીબેન નામ છે, તો એ હતા. તે પછી સર્કલ ઓફિસર હતા ચોવટિયા સાહેબ અને આ ગઢવી સાહેબ અને તે સિવાયના પોલીસ ઓફિસરો ને બધા હતા. પણ હવે મારે હું એકલો તો શું કરી શકું? મને બધી બધી ઘેરી લીધો અને ચોવટિયા સાહેબે તો એવું કીધું કે અમે કેટલા દિવસ સુધી આમ કરીએ, તમે તો બધે અપીલો કર્યા કરો, એટલે અમારે હું રાહ જોઈને બેસવાનું? આવો મને જવાબ આપ્યો હતો. હવે મારે શું કરવું એ જ મને સમજાતું નથી. મને આમાં ન્યાય અપાવો.